આ કહેવા માટે કદાચ તમારામાંના કેટલાક મારા પર નારાજ થશો, પણ મારે તમને સત્ય તો કહેવું જ જોઈએ. મારા સમગ્ર જીવનમાં કદાચ માત્ર અડધો ડઝન સ્ત્રીઓ કે પુરુષો મારો માર્ગ ગ્રહણ કરશે, પણ તેઓ પવિત્ર અને સાચા જ સ્ત્રી પુરુષો હશે. મારે અનુયાયીઓનું ધાડું નથી જોઈતું. ધાડું શું કરી શકે? આંગળીને વેઢે ગણી શકાય એવા થોડાક મનુષ્યોએ જ જગતનો ઇતિહાસ સર્જ્યો છે. બાકી બધા તો ટોળા જેવા જ છે. આવી બધી ગુપ્ત સંસ્થાઓ અને ધતિંગિયા લોકો સ્ત્રી પુરુષોને અપવિત્ર, નિર્બળ અને સાંકડા મનવાળા બનાવે છે. નિર્બળ મનુષ્યોને ઈચ્છાશક્તિનું જોર હોતું નથી. તેઓ કદી કામ કરી શકતા નથી. તેથી તેમની સાથે કશો સંબંધ ન રાખશો. તમારા મનમાં આવી રહસ્ય માટેની ખોટી વૃત્તિ દાખલ થવા આવે કે ત્યાંને ત્યાં જ તેને જમીનદોસ્ત કરજો. જે માનવી જરા પણ અપવિત્ર હશે તે ધાર્મિક નહીં બની શકે. સડી જતા ગુમડાઓને ગુલાબના ઢગલા વડે ઢાંકતા નહીં. તમે ઈશ્વરને છેતરી શકશો એમ માનો છો? કોઈ પણ તેને નહીં છેતરી શકે. સીધા સરળ સ્ત્રી પુરુષોને હું આવકારું છું, પણ હે ભગવાન, મને પ્રેત, ઉડતા ફિરસ્તા કે શૈતાનોથી બચાવજે. ભાઈઓ, સામાન્ય જીવન જીવતા સરળ માનવી બનો.